રેશમા, એક વાત કહું?
હા, બોલને જાન.
તું જ્યારે મારી સાથે હોય ને ત્યારે મને એમ લાગે છે કે દુનિયાભરનું સુખ ભગવાને મને જ આપ્યું છે. પણ યાર, જ્યારે તને આમ મળીને એકલા પડવાનું આવે છે ને ત્યારે બહુ દુઃખ થાય છે. એટલે જ મારું મન કહે છે કે તું હંમેશા આવી રીતે મારી સાથે જ રહે.
અરે જાન, મારી હાલત પણ તમારા જેવી જ છે. મને પણ તમારાથી દૂર રહેવું સહેજ પસંદ નથી. પણ હવે તમે ચિંતા ના કરો, હું મારા ભાઈને ગમે તેમ કરીને આપણા લગ્ન માટે મનાવી લઈશ. પછી આપણે લગ્ન કરીને હંમેશા સાથે જ રહીશું. બોલો, તમે મારી સાથે લગ્ન કરશો ને?
અરે હા, કેમ નહીં ગાંડી, હું તને સાચો પ્રેમ કરું છું. અરે કદાચ તારું આ ગોરું રૂપ ઉતરી જાય કે તને કંઈ પણ થઈ જાય ને તો પણ હું લગ્ન તો ફક્ત તારી સાથે જ કરીશ. તારા સિવાય બીજા કોઈનો હું ક્યારેય નહીં થાઉં.
ઓહો, શું વાત છે! મારો બકુ મને એટલો બધો પ્રેમ કરે છે.
હા તો.
અરે ઋષિ, આમ જોતો, આ તારી જ બેન છે ને?
હા, પણ એની સાથે આરામખોર કોણ છે? ચાલ તો. રેશમા!
મ- મોટા ભાઈ, છોડી દો એમને, શું કામ મારો છો?
તું ચૂપ રે, તું તો કઈ બોલતી જ નહીં. આ બધા નાટકો ખેલવા તને આટલી આઝાદી આપી હતી?
તમે એને ના મારશો. તમારે મને જેટલો મારવો હોય એટલો મારી લો, પણ તમે એને કંઈ ના કહેશો.
લે તો તું પણ ખા. આજ પછી મારી બેનને મળવાની કોશિશ ના કરતો, નહીં તો જીવતો નહીં છોડું. અને તારું તો હવે ઘરમાંથી નીકળવાનું પણ બંધ. ચાલ હવે આમ.
Ramesh, Ramesh.